દેવા વિઘ્ન જો કાપી રામા.
પ્રથમ સમરુ ગણપતિ દેવા, વિઘ્ન લેજો કાપી રામા.
ચોથ સમરુ સભા જનોને,
ચોથે સમરુ સભાજનોને,
ભૂલ ચૂક કરજો મા પરામા.
ભૂલ ચૂક કરજો માફ રામા.
પ્રથમ સમરો ગણપતિ દેવા, વિઘ્ન જો કાપી રામા.
પ્રથમ સમરુ ગણપતિ દેવા, વિઘ્ન લેજો કાપી રામા.
પ્રથમ
વંદન પ્રથમ પરિબ્રહ્મ.
આવો ગાવો હરિ ગુણ ગાવો,
આવો ગાવો હરિ ગુણ ગાવો,
ગાવો હરિ ગુણ ગાવો,
આવો ગાવો હરિ ગુણ ગાવો.
રાખત પ્યારા.
એ વંદન વંદન કરીએ, વંદન વંદન કરીએ, વંદન પ્રથમ પરિબ્રહ્મ.
બાલક ભરી ભરી વંદન કરીએ,
બાલક ફરી ફરી વંદન કરીએ,
પરમ પિતા તુજ શરણે નમીએ.
પરમ પિતા તુજ ચરણે નમીએ.
વંદન પ્રથમ પરિબ્રહ્મ.
વંદન પ્રથમ પરિબ્રહ્મ.
બોલ કૃષ્ણ કનૈયાલાલ કી જય.
સંસાર સાગર ઘર ફરે અનુથા અથડાય છે. કહો ને પિતાશ્રી, આ પવિત્ર ને પુણ્યશાળી ચોકની અંદર કયા નામના નાટક ભજવી અને આપણે ભાગ્યશાળી થવાનું છે?
તો સાંભળો બાળાઓ, આ પવિત્ર અને પુણ્યશાળી શોક વિશે મથુરામાં બની ગયેલો ઇતિહાસ કે કંસવધ મુરલીધર તે નામનું નાટક ભજવીને ભાગ્યશાળી થવાનું છે.
ઇતિહાસ. મુરલીધર
તો બાળાઓ, તમે બે રાસ ગરબા ગાઓ તો હું સર્વે પાત્રની તૈયારી કરો.
ભલે.
હાલો.
હાલો.
કેતનભાઈ ભાઈ ઘડી.
આવો આવો વધારે. એ ક્યાંથી ક્યાંથી એ ભારતના સુરવીર ધરણી ધ્રુજાવનારા.
ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે આ ભારતના ભડવી આ ધરણી ધ્રુજાવનારા.
એ ક્યાં છે ક્યાં છે એ સુરાને દાતાર ધરતી ધ્રુજાવનારા.
ક્યાં છે ક્યાં છે
શાબાશ. જો કેતનભાઈ.
આ ભારતના સુરવીર ધરણીને ધ્રુજાવનારા. ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે દાદા હનુમાન આ ધરણી ધ્રુજાવનારા. રામ ક્યાં છે શ્યામ ક્યાં છે? રામ ક્યાં છે શ્યામ ક્યાં છે? રામ ક્યાં છે શ્યામ ક્યાં છે?
રામ ક્યાં છે શ્યામ ક્યાં છે?
ક્યાં છે ક્યાં છે લક્ષ્મણ જતી વીર ધરતી ધ્રુજાવનારા.
એ જી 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 એ ક્યાં છે ક્યાં છે હનુમાન વીર ધરણી ધ્રુજાવનારા. હા બેન જો, હા જો અક્ષયભાઈ જો.
ગોકુળ ગમતું નથી, ગમતું નથી, અને બોલી જમના લાગે થારી ઝેર. એ પણ મારા વાલા, એ વાલા હરે વે, અરે વે અમને સુખને કરાય શામળા.
મારી આકાશ પાતાળ તું ધર જો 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 જો
એ જીઓ જીઓ.
મરિયા કદબા ચડતું ધરી અંબર નાગ સુરાનર નાગ સુરાનર નાગ સુરાનર નાગ સુરાનર પાયન મે દિગબાળ દિગંબર આઠે ડુંગર સાથે તાયણ તેણ સમે તાયણ તેણ સમે. હે મારી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરાનર પાયન મે દિગપાળ દિગંબર આઠય ડુંગર સાતય તાયણ તેણ સમે. નવનાથ અને નર ચોહઠ નારી હદ પસારીને પ્રેમ હરી રવરાય રવેચીએ જગા પ્રવેચીએ વખડ વેઠીએ ઈશ્વરી મારી વખડ વેઠીએ ઈશ્વરી મારી વખડ વેઠીએ ઈશ્વરી. હા
તો એમાં શેતલ કાંઠે બરલો અને બોલી શીતલ વરલાની જોને સાય જોને સાય, પણ હું તો નજરો નિહાળતા જ રે. અરે રે મારો દેવરો ક્યાંય નો દેખાય.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હાલો. અરે તાતણિયા ધરા વાળા ખોડલમાં
ખોડલમાં
એ બોલાવે માડી તારા બાળ, એ ખોડલ આવો ને રામવા.
એ બોલાવે હો, એ બોલાવે માડી તારા બાળ, ખોડિયાર આવો ને રમવા.
જય ખોડલ. એ માની પારી દુખિયા આવે તાતણીયો ધરા વાળા ખોડલમાં.
જો નિલેશ જો.
એ
બોલાવે તમારા બા ખોડિયાર આવો ને રમ.
હાલો હાલો. આ તાતણિયા ધરાવાળી આયા ખોડલમાં.
હાલ આજે ખોડલધામ આશ્રમની અંદર જ્યારે ખૂબ સરસ એવું જ્ઞાનની ગંગા વહેતી હોય, સપ્તાહનું આયોજન કર્યું હોય અને આપ સર્વે ભાઈઓ પૂરેપૂરો સ્વયંસેવક ધન્યવાદ આપું, સ્વયંસેવક ભાઈઓને ધન્યવાદ આપું, આ કાર્યકર્તા ભાઈઓને કે જેને આવું સરસ ભલે આયોજન નાનું પણ એકવાર આયોજનનું તમે વિચાર્યું તો ખરું કે જ્યાં ગૌ માતાને આશરો મળતો હોય, ભૂખિયાને ભોજન મળતું હોય અને એમાંય આવું અડીખમ મંદિર બનાવ્યું હોય અને આ જ્ઞાનની ગંગા વહેતી જ્ઞાન આપવા માટે થઈ અને અહીંયા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હોય, એમાં આજે નાટક મંડળનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હોય, તો આજના કોઈ પણ ફાળાની અંદર આરતીનો ચડાવો હોય કે કોઈ પણ ફાળો જે કાંઈ અહીંયા મળશે તમામ રૂપિયો મંડળ નહીં લઈ જાય, તમામ રૂપિયો બધો આશ્રમની અંદર અર્પણ કરી દેવામાં આવશે. એટલે વિના સંકોચે કોઈ પણ વ્યક્તિને આરતીના ચડાવવાની અંદર બોલ બોલવો હોય તો બોલે બોલ લેવામાં આવશે, છેલ્લા બોલે આરતીનો લાવો આપવામાં આવશે અને માં જગદંબા જોગણી ભગવતીમાં ભેડિયાવાળી આ ખોડલની અહીંયા આરતી ઉતરશે, ત્યારબાદ અખિયારની શરૂઆત થશે. સમય ટૂંકો અને વેશ જાજા, ફટાફટ બોલ પછી બોલ, એક પછી એક મંડો બોલવા. મિલન એમ કહે છે કે 100 રૂપિયા ખોડલ કેમિકલ, 100 રૂપિયા નહીં 201 રૂપિયો ખોડલ કેમિકલ કેતનભાઈ, બરોબર?
ભાઈ ભાઈ
બોલ, હમણાં હું બોલાવું હવે.
અમારે ખોડલ કેમિકલ એના તરફથી 201 રૂપિયો.
201 રૂપિયા,
હવે 251 મિલનભાઈ ભાડુકિયા.
વાહ, જો મિલન સાઉન્ડ જો.
201.
માં જગદંબા જોગણી ભગવતીમાં ભેડિયાવાળીની આરતી ઉતરવામાં 251 રૂપિયાના વધારા સાથે મિલનભાઈ ભાડુકિયાના 551 રૂપિયા. હાલ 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 હાલ.
તો કે શિયાળે ભલો યમારો હાથ સોરઠ રે સોરઠ રે સોરઠ રે,
ક્યા બાત.
અને વરી ઉનાળે ભલોઈ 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 મારો ગુજરાત.
હા ગુજરાત.
પણ ઈ તો વરહાય વરહા તોલો વાગડો ભલો, હે માજો કાછડો મારે માં.
લીલા ને જા ફરકતા લીલી જમના ઘે,
ક્યા બાત.
એ પણ આપા ગીગાને આંગણે. અરે રે યા તો વરસે યહા જાનોર.
એ આ સતાધાર સતની સાચવી અને ગીરમાં જોની ગીગડો બિરાજે બિરાજે, પણ આરતી ટાણે નીતન કલંગ રમે. અરે રે કૌલી લુડે ઘોડલે ગગન ગાજે.
એ સાંભળી જાવ લાલજીભાઈ બોટાદ વાળા, આપને શાંતિગીરી બાપુ, હા, એમના તરફથી આરતીની અંદર 501 રૂપિયાની જે બોલાવે છે.
શાંતિગીરી બાપુ, હા હા, 501 રૂપિયાની જય બોલાવે છે ભાઈ. ભાઈ
એટલે 1051 રૂપિયા, બરોબર ને?
વાહ ભાઈ વાહ.
હાલ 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 હાલ. તો કે બાપ જડિયો વહાઈ જંગલમાં જંગલમાં જંગલમાં, અને વરી તો ઘોડા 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 નો નહીં દાતાર, પણ તેદી એને રૂઠો તોલા રાવણ જામને
હા ભાઈ હા.
હે એને હાકી દીધો તો યાલા.
માટે રાજા દશરથ તારો દરબાર
દરબાર દરબાર દરબાર
આને જેની ઇન્દ્ર જોને આશા કરે એ પણ મારા ભાઈઓ જોને વિનાનું ભેકાર, એ ઓલું કડવું હોરઠને કાગડા.
ફરે,
માતાજીની આરતીમાં 500 રૂપિયાના વધારા સાથે 1051 રૂપિયા ભાઈ. એટલે ધર્મની ગાડીને ધક્કો મારતા રહેજો. જે કાંઈ ધર્માદામાં જે કાંઈ તમે બોલશો.
હા હા, લાવો લેવરાવો. બોલે ખ્યાલ મેં કીધું ક્યાં વાત. અમારે જકે બાપુ તરફથી 500 રૂપિયાનો વધારો. હાલો, એ ગુરુ તારો પાર ન પાયો, એન પાયો, એન પાયો, એ પૃથ્વીના માલી વાલા તમે રે તારો તો એ અમે તરીએ.
એ ગુરુ તારો પાર ન પાયો, એ ગુરુ તારો પાર ન પાયો, હે જી પાયો એ પાયો,
એ પૃથ્વીના માલિક
એ તમે રે તારો તો એ અમે તરીએ રે.
એ જી રે સંતો, એ આજ ગૌરીના પુત્ર એ પ્યારા ગણેશને એ સમારીએ. એ ધીરે સાધુ ભાઈ ઓ, એ આજ ગૌરીના પુત્ર એ પ્યારા ગણેશને એ સમારીએ, એ સમરો શારદામાં સમરો એ હળવો. એ સમરું શારદામાં એ વારી વારી જાવ મેં તો વારી, પૃથ્વીના માલિક ભલા તારજો, તમે તારજો.
ચલો માતાજીની આરતીની અંદર 501 રૂપિયો છે ભાઈ.
વાહ,
ધર્મની ગાડીને ધક્કો મારો એટલે થોડીક આગળ હાલે.
ધન્યવાદ છે બાપ કે કાયમી માટે જ્યાં અમારું મંડળ રમતું હોય, કદાચ ને તમારું કોઠા બાડુકિયાનું મંડળ નહીં, પણ કદાચ અમારું ક્યાંય મંડળ રમતું હોય ને અમારે સભ્યોની જરૂર હોય અને કદાચ તમારા ગામમાં ફોન કરી એટલે અશોકભાઈને, અમારે અશોકજી જાડેજા અને આ તમારા ગામના સભ્યોએ અમને ઘણો બધો સપોર્ટ આપ્યો છે ને ત્યાં અમારે અહીંયા ધક્કા થાય છે. અને એક પણ પ્રોગ્રામની કોઈ દિવસ જેને ના ન પડી હોય બાપુએ, ત્યારે અત્યારે એના આંગણે અમે રમવા માટે આવ્યા હોય અને એ મંડળને વધારવા માટે જ્યારે જગદંબા જોગણીમાં ભગવતી ભેડિયાવારીનો બોલ બોલાવતા હોય ત્યારે માં જગદંબા જોગણી ભગવતીમાં ભેડિયાવારીની આરતી ઉતરવામાં 1100 રૂપિયાના વધારા સાથે માન્યતા બોરવેલ અશોકભા જાડેજાના 2200, 2100 અને 51 રૂપિયા. અક્ષય હાલ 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 હાલો. તો કે હોરટ ધરાઈ અમારી જગરે જૂની જગરે જૂની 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 અને વરી જગરે જૂનો ઈ ગઢનો ગિરનાર, પણ ઈ તો હાવજડા જેના હેજળ લીધે
હા માસ્ટર.
હે એના નો મણા નરને ના.
એ આ ગરવો દેખીને જોને ગાંડો થયો જ રે, જ રે, જ રે. એ આ ગરવો દેખીને ગાંડો થયો, ત્યાં જ્ઞાની ગોરખનાથ એ પણ ધુથડે ધુણિયો નાઠા, એ પરવે નકળ દેવીદાસ.
એ સાંભળી જાઓ ભાઈ. ભાઈ 1100 રૂપિયાના વધારા સાથે માનવીના બોરવેલ, માન્યતા બોરવેલ 2151 રૂપિયા છે ભાઈ. બોલવાની છે બોલી જજો એટલે મોડું ન થાય.
હાલો, સેટિંગ કરી લ્યો ને પેલા, એટલે મજા આવે. હા એમ. હા.